નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે Gujarat ના કયા જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, એમની સાથે દેશની અંદર એવા કયા વિસ્તાર છે કે જ્યાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આમની સાથે સતત 2 દિવસથી સૌરાષ્ટ્રની અંદર આભ ફાટવા જેવી સ્થિતિ આપણને જોવા મળી હતી. આજે કયા જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, કઈ કઈ સિસ્ટમ છે તે Gujarat ને ગમરોળી રહી છે, તે બધું જ આપણે વિંડીના માધ્યમથી પહેલા સમજી લઈએ. Gujarat ની શું સ્થિતિ છે અત્યારે, એમની સાથે દેશની અંદર શું સ્થિતિ છે, પહેલા એ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે Gujarat ની અંદર અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે આ બાજુ, એટલે કે કચ્છના નીચેના ભાગમાં અને જે દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે તેમની ઉપરના ભાગમાં જે આપણને સાયક્લોનિક સર્ક્યુલેશન અસર થયેલું દેખાઈ રહ્યું છે, તેમના થકી સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. એમની સાથે બંગાળની ખાડીની અંદર પણ અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેમના થકી Gujarat માં આગામી દિવસોમાં સારામાં સારો વરસાદ એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અહીંયા પર સતત ઘણા દિવસથી ઓફશોર ટ્રફ સિસ્ટમ છે તે સક્રિય થયેલી જોવા મળી રહી છે. એમના થકી જે દક્ષિણ ભારત છે, મધ્ય ભારત છે, એમની અંદર અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે અને એ જ બધાના પરિણામે Gujarat ની અંદર અત્યારે સતત ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે આપણે અત્યારે પવન દેખાઈ રહ્યા છે, અરબી સમુદ્રમાંથી જે આ બધા પવન ફૂંકાઈ રહ્યા છે તે સૌથી પહેલા તો મધ્ય ભારત અને દક્ષિણ ભારતની અંદર જઈ રહ્યા છે, જે આ બધા અહીંયાથી પવન તે જઈ રહ્યા છે અને જે બંગાળની ખાડી છે તેમની અંદર એ પવનો બધા આવી રહ્યા છે. અરબી સમુદ્રના પવનો અને આ સાથે જ બંગાળની ખાડીના પવનો બધા જ ભેગા થઈ અને Gujarat ની અંદર એક સારામાં સારી સિસ્ટમ સક્રિય કરી રહ્યા છે. આપણે પહેલા એ પવનો જોઈ લઈએ. જે રીતે અરબી સમુદ્રની બધા પવનો આવી રહ્યા છે, બંગાળની ખાડી તરફ જઈ રહ્યા છે, એ જ બધા પવનો મધ્ય ભારતની અંદર જઈ રહ્યા છે. મધ્યપ્રદેશનો જે ભાગ છે એમની અંદર અત્યારે સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે, તેમના થકી જે આ વરસાદ છે તે આવી રહ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે આપણે બધા જ પવનો દેખાઈ રહ્યા છે મધ્યપ્રદેશની અંદર ભેગા થઈ રહ્યા છે અને જે અરબી સમુદ્રના પવનો છે તે પણ Gujarat ની અંદર આવી રહ્યા છે અને આ બધા પવનો બંગાળની ખાડીમાં પણ જઈ રહ્યા છે અને એ જ પવનો ફરી એક વખત Gujarat માં આવી રહ્યા છે. એટલે કે બધું જ અત્યારે Gujarat ની અંદર ભેગું થઈ રહ્યું છે. એટલે કે આગામી દિવસોમાં પણ Gujarat ની અંદર સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગ કહી રહ્યું હતું કે 16થી 21 જુલાઈ દરમિયાન જે અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે એ જે વરસાદનો ત્રીજો રાઉન્ડ છે તે સક્રિય થયો છે, એટલે કે સારો વરસાદ પડશે અને અત્યારે ગમરોળી પણ રહ્યો છે સૌરાષ્ટ્રને અને કચ્છને અને એમની સાથે દક્ષિણ Gujarat ને પણ. પરંતુ હવે 1-2 દિવસ એટલે કે આજથી થોડી જે સિસ્ટમ છે તે લો પડવાની છે, એટલે કે દક્ષિણનો ભાગ હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી કચ્છ હોય, આ બધી જગ્યા ઉપર વરસાદ ઓછો થવાનો છે. હજુ 1-2 દિવસ વરસાદ ઓછો થશે, પરંતુ આમની સાથે જ ફરી એક વખત એટલે કે 22-23 તારીખ આવશે, એટલે કે 26 તારીખ સુધી ફરી એક વખત સિસ્ટમ છે તે ઉપર આવવાની છે અને Gujarat ને ગમરોળવાની છે. અત્યારે આપણે આ સિસ્ટમ જોઈ રહ્યા છીએ કે કચ્છની અંદર અત્યારે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે તેમનું કારણ ફક્ત ને ફક્ત અત્યારે જે અહીંયા કચ્છની ઉપર એક જે સિસ્ટમ સક્રિય થઈ છે તે દર્શાવી રહી છે કે જે આ સિસ્ટમ છે તેમના થકી અત્યારે કચ્છની અંદર અને જે ગુજરાતનો દરિયાકાંઠાનો વિસ્તાર છે એટલે કે પોરબંદર અને જામનગરની અંદર સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. આ સાથે જ સૌથી પહેલા અહીંયા એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે અને બંગાળની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે એ અને જ્યાં ઓફશોર ટ્રફ સિસ્ટમ છે એ બધું જ અત્યારે ભેગું કરી અને ગુજરાતને ગમરોળી રહ્યું છે. હવે એ સમજવાનો પ્રયત્ન કરી લઈએ કે હવામાન વિભાગ જે કહી રહ્યું છે એ મુજબ પહેલા દેશની શું સ્થિતિ છે, દેશના કયા એવા ભાગ છે કે જ્યાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે આજના દિવસને લઈને. ગુજરાતના બનાસકાંઠાથી લઈને દક્ષિણ ગુજરાતના વલસાડ, દાદરાનગર હવેલી સુધી આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં આજે કોઈ જ એટલી પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા નથી. આ સાથે જ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારોમાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આંધ્રપ્રદેશની અંદર પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, જ્યાં રેડ નિશાન દેખાઈ રહ્યા છે એ બધી જગ્યા ઉપર હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે અને જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દેશની સ્થિતિ છે. જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં ફક્ત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌથી હવે વાત કરવી છે આખા મેપથી આપણે સમજી લઈએ કે અત્યારે કઈ કઈ જગ્યા ઉપર વરસાદની સ્થિતિ સારામાં સારી છે. ગુજરાતની નીચેના ભાગમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, જ્યાં વાદળો દેખાઈ રહ્યો છે એ વરસાદનું સૂચન કરે છે. આમની સાથે બંગાળની ખાડીમાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. એમને લઈને આપણે મધ્યપ્રદેશ જે નીચેના ભાગ છે એટલે કે દક્ષિણ ભારતની અંદર પણ આપણને સારામાં સારો આજના દિવસને લઈને વરસાદ દેખાઈ રહ્યો છે. ગુજરાતની અંદર એટલો કોઈ ખાસ વરસાદ આપણને અહીંયા નથી દેખાતો, કારણ કે ગુજરાતની જે નીચેનો ભાગ છે ત્યાં જ આપણને ફક્ત વરસાદ દેખાઈ રહ્યો છે. ગુજરાતની આપણે સ્થિતિ જોઈ લઈએ. ગુજરાતની અંદર અત્યારે કોઈ જ આપણને સિસ્ટમ સક્રિય થયેલી દેખાતી નથી. ફક્ત આપણને મધ્ય ભારત અને દક્ષિણ ભારતની અંદર જ આપણને સારો વરસાદ દેખાઈ રહ્યો છે. ગુજરાતની અંદર આપણને જેટલો વરસાદ જોઈએ એટલો વરસાદ આજના દિવસને લઈને નથી, કારણ કે 2 દિવસ સુધી સતત ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છને વરસાદે ગમરોળ્યું હતું. એટલે કે જે હજુ બનાસકાંઠાથી લઈને એટલે કે ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતના હજુ ઘણા બધા જિલ્લા છે તે કોરા છે. હવે એ વાત કરી લઈએ કે હવામાન વિભાગ જે આગાહી કરી રહ્યું છે એ મુજબ કેટલો વરસાદ અને કયા વિસ્તારમાં વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. ગુજરાતની વાત કરવી છે.
Gujarat ની અંદર કચ્છના જે ઉપરી ભાગ છે તેમાં કોઈ જ વરસાદ આપણને નથી દેખાતો. આ સાથે જ સૌરાષ્ટ્રના બધા જ વિસ્તારોને વરસાદે કવર કરી લીધા છે. દક્ષિણ Gujarat માં પણ આપણને સારામાં સારો વરસાદ દેખાઈ રહ્યો છે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત હજુ બાકી છે. મધ્ય Gujarat ની અંદર જેટલો જોઈએ એટલો વરસાદ નથી, કારણ કે આ એ વિસ્તારનું સૂચન કરે છે કે જેમની અંદર અત્યારે વરસાદ નથી. આજે ઉપરનો આપણને સાવ ખાલી વિસ્તાર દેખાઈ રહ્યો છે. કચ્છનો પણ ઉત્તર કચ્છ છે તેમાં પણ વરસાદ બાકી છે અને ઉત્તર ગુજરાત છે ત્યાં પણ વરસાદ બાકી છે, એટલે કે હજુ એ લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે. આ એ સૂચન કરે છે કે Gujarat ની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આજના દિવસને લઈને આપવામાં આવ્યું છે. દરિયાકાંઠાના જે વિસ્તારો દેખાઈ રહ્યા છે આ બધા જ આપણને પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આ સાથે જ જુનાગઢ, ગીર સોમનાથ, એમની અંદર પણ અત્યારે આપણને ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે ઓરેન્જ પટ્ટો દેખાઈ રહ્યો છે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આ બધા જ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની શક્યતા આજના દિવસને લઈને નથી, ખાલી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. વલસાડ, સુરત, નવસારી આ જે વિસ્તાર છે ત્યાં આપણને ભારેથી અતિભારે વરસાદની શક્યતા હવામાનનું આ મોડેલ દર્શાવી રહ્યું છે. બાકીનો જે બધો વિસ્તાર છે ત્યાં ખાલી ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર Gujarat માં અત્યારે આપણે જેટલો વરસાદ જોઈએ છે, જેટલો લોકો વરસાદનું અનુમાન લગાવી રહ્યા છે તેટલો વરસાદ ત્યાં નથી પડી રહ્યો. હવે એક બીજા મોડેલથી આપણે સમજી લઈએ કે હવામાન જે કહી રહ્યું છે એ મુજબ આજના દિવસ માટે હવામાન વિભાગે કયા જિલ્લામાં કેટલા વરસાદની આગાહી કરી છે. સૌપ્રથમ આપણે ઓરેન્જ એલર્ટની વાત કરી લઈએ, એટલે કે ભારેથી અતિભારે વરસાદ કયા જિલ્લામાં પડવાનો છે. આજે અમરેલીનો વારો છે, ભાવનગરનો વારો છે, દક્ષિણ Gujarat ની અંદર સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, આ એ જિલ્લા છે કે જ્યાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને એ વિસ્તારની વાત કરી લઈએ કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, ડાંગ અને તાપી, આ એ જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ગઈકાલે જ જે અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. બાકીના આપણે જિલ્લાઓ દેખાઈ રહ્યા છે, અત્યારે કોરા દેખાઈ રહ્યા છે કે ત્યાં હવામાન વિભાગે કોઈ જ વરસાદની આગાહી નથી કરી. ખાસ લોકો કહે છે કે ઉત્તર Gujarat માં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદ નથી, તો હવામાન વિભાગ છેલ્લા 3-4 દિવસથી આ જગ્યા ઉપર વરસાદની કોઈ જ આગાહી નથી કરતું. ફક્ત અને ફક્ત આગાહી કરવામાં આવે છે તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની આગાહી કરવામાં આવે છે. ઉત્તર ગુજરાત કે મધ્ય Gujarat ની હવામાન વિભાગે છેલ્લા 3થી 4 દિવસ સુધીમાં કોઈ જ આગાહી નથી કરી. આ ગઈકાલનું છે.
જે અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી તેમની વાત કરી લઈએ. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ આટલા વિસ્તારોની અંદર ગઈકાલે અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો. પોરબંદરની અંદર આબ ફાટવાની સ્થિતિ આપણને જોવા મળી હતી અને એ જ વરસાદ પછી સીધો જ જુનાગઢ તરફ ડાયવર્ટ થઈ ગયો હતો. જુનાગઢ જિલ્લામાં પણ સારામાં સારો વરસાદ પડી રહ્યો હતો અને આજે જે આગાહી કરવામાં આવી છે તેમાં અમરેલી, ભાવનગરનો સમાવેશ થાય છે. પરંતુ આપણે આ ગઈકાલનું જોઈ રહ્યા છીએ, જ્યાં રેડ એલર્ટ સુરત, નવસારી, વલસાડમાં આપવામાં આવ્યું હતું. એમની સાથે કચ્છની અંદર ઓરેન્જ એલર્ટ હતું, એટલે કે અતિભારે વરસાદની આગાહી હતી. મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આ એ જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ એ જિલ્લા છે કે જ્યાં હવામાન વિભાગે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, એટલે કે ગઈકાલે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપ્યું હતું. એમાં પણ આપણને જોઈ શકાય છે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, મહીસાગર અને અરવલ્લી આ એ જિલ્લા છે જ્યાં હવામાન વિભાગે કોઈ જ વરસાદની આગાહી નથી કરી. બનાસકાંઠાના લોકો કહી રહ્યા છે કે બનાસકાંઠામાં અત્યાર સુધીમાં વરસાદ નથી નોંધાયો. હા, તો એ સાચું છે, કારણ કે હવામાન વિભાગનું એક પણ મોડલ ત્યાં વરસાદનું સૂચન નથી કરતું. ફક્ત ને ફક્ત સૌરાષ્ટ્રમાં, દક્ષિણ Gujarat માં જ કરવામાં આવે છે. અને હવે એ જોઈ લે કે હવામાન વિભાગે જે 10 ટીમો તૈનાત કરી છે ભારે વરસાદની આગાહીને વચ્ચે, એ કયા કયા જિલ્લામાં અત્યારે રાખવામાં આવી છે. નર્મદા, કચ્છ, રાજકોટ, વલસાડ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ભાવનગર, અમરેલી, સુરત અને ગીર સોમનાથ આ 10 જિલ્લાની અંદર હવામાન વિભાગે એનડીઆરએફની ટીમને તૈનાત કરી દીધી છે, કારણ કે ગમે ત્યારે ગમે તે જગ્યા ઉપર આબ ફાટવાની સ્થિતિ સર્જાઈ શકે છે. અને એમની સાથે જે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, એટલે કે જાનમાલ અને લોકોને કોઈ નુકસાન ન થાય તે માટે આ તમામ જે એનડીઆરએફની ટીમ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. અને આ બધા જ જિલ્લાઓ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના છે કે જ્યાં સૌથી વધારે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી તે મુજબ વરસાદ વરસી રહ્યો છે. Gujarat નું આપણે છેલ્લી વખત એક જોઈ લઈએ કે કયા વિસ્તારોમાં જે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. Gujarat ના જે આજુબાજુના વિસ્તારો આપણને દેખાઈ રહ્યા છે, અરબ સાગર છે, એ જગ્યા ઉપર અત્યારે આપણને સારામાં સારો વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી આટલા વિસ્તારોની અંદર આપણને સૌથી વધારે વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છના નીચેના ભાગમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જે અહીંયા ખંભાતનો અખાત છે ત્યાં પણ આપણને જે ઓફશોર સિસ્ટમ જે મહારાષ્ટ્ર સુધી સ્થાપિત થયેલી છે તે વલસાડ, નવસારી, સુરતની અંદર સારામાં સારો વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. અને આ જ બધા જિલ્લાઓની અંદર એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આ સાથે જ ગીર સોમનાથ હોય કે જુનાગઢ હોય, અહીંયા વલસાડ, સુરત અને નર્મદાની અંદર પણ એનડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે અહીંયા જે સિસ્ટમ સક્રિય થયેલી છે ગુજરાતના જે મધ્ય ગુજરાત છે તેમની આજુબાજુ, એ સૂચન કરે છે કે ગુજરાતની અંદર આગામી દિવસોમાં સારો એવો વરસાદ પડવાનો છે. અહીંયા આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. જે આ સિસ્ટમ છે એમનું કનેક્શન અહીંયા જે લો પ્રેશર સર્જાયું છે તેમના થકી છે, એટલે ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. આગામી દિવસોમાં આ વરસાદ છે તે ઓછો થવાનો છે, એટલે કે હવે ધીમે ધીમે વરસાદની સિસ્ટમ છે તે ધીમી થવાની છે. એટલે કે આજે કોઈ પણ જિલ્લામાં રેડ એલર્ટ નથી આપવામાં આવ્યું, ફક્ત અત્યારે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હજુ 2 દિવસ આવી જ સ્થિતિ રહેવાની છે. 3 દિવસ પછી સિસ્ટમમાં સુધારો થવાનો છે, એટલે કે 22-23 તારીખ પછી ફરી એક વખત આ સિસ્ટમ ઉપર આવશે અને સારામાં સારો એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી ફરી વખત કરવામાં આવશે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.